અમેરિકામાંથી અત્યારે ગેરકાયદેસર રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે અનેક એવી ગુજરાતી પબ્લિક છે જે લોકો ત્યાં ગયા છે, પરંતુ હાલ તેમનો કોઈ જ અતોપતો નથી. અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે મહેસાણાનો. મહેસાણામાંથી લગભગ 4 જેટલા વ્યક્તિઓ, એટલે કે પત્ની, પતિ અને તેની સાથે તેમના બે સંતાનો America તો ગયા છે, પરંતુ તે લોકો ક્યાં છે, હાલ કઈ જગ્યાએ છે ને તેમની હાલત કેવી છે એના વિશે અત્યારે તેમના પરિવારજનોને કંઈ જ ખબર નથી. અને આને લઈને પરિવારજનોને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તેમના દ્વારા પણ ઇનકાર કરવામાં આવ્યો છે. પરંતુ આજે આપણે તેમની વાતચીત શું થઈ હતી તે પણ સાંભળીશું અને કેમ ગુજરાતીઓની હાલત આવી થઈ રહી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાંથી અત્યારે હાલ અનેક એવા લોકોને America જવાનો ખૂબ જ ક્રેઝ હોય છે. એજન્ટોને વધારાના પૈસા આપીને પણ તે લોકો America જતા હોય છે, પરંતુ હવે ત્યાં જઈને તે લોકોની હાલત કેવી થાય છે તેના વિશે કદાચ કોઈ વિચારતું નથી. એ લોકોને અત્યારે હાલ સાંકળ બાંધીને ભારત પાછા લાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પોતાના વતન પણ પોલીસની સુરક્ષામાં પાછા મોકલી દેવામાં આવ્યા છે. પરંતુ જે છેલ્લા 3થી 4 મહિનામાં America ગયા છે તેવા ગુજરાતીઓની હાલત અત્યારે વધુ કફોડી બની છે, કારણ કે તે લોકો ન તો ઘરના રહ્યા, ના તો ઘાટના રહ્યા, કારણ કે કરોડો રૂપિયા ખર્ચીને ત્યાં ગયા તો છે, પરંતુ હવે ત્યાં જઈને શું કરવાનું, કેવી રીતે છુપાવવાનું, ક્યાં તો પછી ભારત પાછું આવવું પડશે કે કેમ, તેવા અનેક સવાલો વચ્ચે તે લોકો અત્યારે ઝૂંઝી રહ્યા છે. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાંથી અત્યારે ગેરકાયદેસર લોકોને નીકાળવામાં આવી રહ્યા છે, પરંતુ મહેસાણા જિલ્લાના 12 જેટલા વ્યક્તિઓ અત્યારે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મહેસાણાના વિજાપુરના અનેક એવા ગામો છે જેમાંથી એક ગોસ્વામી પરિવાર છે, તેમના બે સંતાનો સાથે એક દંપતી છે, તે લોકોની રાહ જોઈ રહ્યા છે તેમના પરિવારજનો કે તે લોકો ક્યાં છે, પરંતુ તે લોકો વિશે હજી કોઈ જ માહિતી સામે નથી આવી. તેમના જ્યારે તેમના ઘરની બહાર એક બા હતા, તેમને પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે એમ પણ કહ્યું હતું કે અત્યારે હાલ અમને એવા સમાચાર મળી રહ્યા છે કે લોકોને ત્યાંથી નીકાળવામાં આવે છે, પરંતુ અમારી જે દંપતી છે તેની સાથે તેમના બે સંતાનો છે તે કઈ જગ્યાએ છે તેના વિશે હજી સુધી કોઈને કોઈ જ માહિતી મળી નથી. સૌથી પહેલાં તો જ્યારે મીડિયા કર્મીઓ દ્વારા તેમની વાતચીત કરવામાં આવી હતી ને તે સમયે આ બાએ તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
જ વસ્તુ કહેવાની છે કે ભાઈ, આ લોકો ગયા હતા પણ 2 મહિના જ ખાલી રોકાયા હતા અને રિટર્ન.
હજી પણ પોકે જ નહીં છે રોકાવાની વાત કરે.
હા, તો બસ એ પહોંચ્યા જ નથી એમ જ બોલો ને. ત્યાંથી નીકળી ગયા હોય ને કીધું હોય કે ભાઈ હવે
ના, નહીં, ફોન જ નહીં.
હસબન્ડ વાઈફ બે એકલા જ હતા કે નાનું બચ્ચું બી છે જોડે? હે, કેટલા વર્ષનું બાળક?
5 વર્ષ.
6 વર્ષનું છે. જે આવી ગયા છે આવી ગયા છે, છુપાવવાથી કોઈ મતલબ નહીં, પણ ન્યાય માટે તમારે કંઈક બોલશો તો તમારે શું છે કે ક્યાંક ફાયદો થાય.
ના ના, ન્યાય માટે કરી વાત છે.
પણ મને કશું બોલતા ના આવડે.
ખાલી
એ ભાઈ આવશે એટલે.
કેટલા સમય પહેલાં ગયા હતા એમ?
1.5 મહિનો થયો.
તો પછી ત્યાં તમને ખબર હતી કે America ગયા છે?
હે?
તમને ખબર હતી America ગયા છે?
એ ભાઈ હોયથી અમને જેટલો પહોંચાય અમારો ફોન જ નહીં.
ખબર કેવી રીતે પડી કે પાછા આવે છે?
હે?
ખબર કેવી રીતે પડી પાછા?
આ હવ વાતો કરે મોબાઈલમાં, એ અમને ખબર ન, અમને કોઈ ખબર નહીં. <laughs> બોલો.
પૈસા આપીને ગયા હતા?
હે?
પૈસા આપીને ખર્ચીને ગયા હતા?
પૈસા ખર્ચીને જ્યાં એ ભાઈ મને ખબર નહીં. હું તો પાડોશી તોથી આવીશું, પેલા મહેલામાંથી.
તમે એના બા છો? આમના સાસુ છો ને તમે?
હે?
આમના સાસુ છો ને તમે?
હો, પણ હું અહીં નહીં રહેતી, હું તો પેલી બાજુથી આવી. ગમે તેને પૂછો.
એટલે આ મહેસાણાના વિજાપુરનો જે ગોસ્વામી પરિવાર છે તે કરોડો રૂપિયા આપીને એજન્ટ થ્રુ ત્યાં ગયા તો છે, પરંતુ અત્યારે હાલ તે લોકોનો કોઈ જ અતોપતો મળતો નથી. આપણે ગઈકાલે પણ અમારા એડિટર સાથે જ્યારે મારી વાતચીત થઈ હતી આ જ વિષયને લઈને કે કેમ આટલો બધો લોકોને ત્યાં જવામાં ક્રેઝ છે, ત્યારે પણ તેમના દ્વારા એક વાત કહેવામાં આવી હતી કે મહેસાણાની અંદર ઘણા બધા એવા પાટીદાર સમાજના લોકો છે અથવા તો પછી ઘણા બધા એવા સમાજના લોકો છે જે લોકો દેખાદેખી કરીને પણ ત્યાં જતા હોય છે. એટલે કે કદાચ મારો પૌત્ર જાય છે તો હું તેને પણ મોકલું. તેની સાથે જ અનેક એવા લોકોમાં ક્રેઝ જોવા મળી રહ્યા છે, અનેક એવા લોકોમાં દેખાદેખી જોવા મળી રહ્યા છે, જેથી કરીને પણ તે લોકો વધારે પૈસા આપીને લોન કરીને ત્યાં જતા હોય છે. આજના દિવસનો પણ આપણે કિસ્સો સાંભળ્યો હતો કે એક વ્યક્તિ ડિપોર્ટ થઈને પાછો આવ્યો છે. તેને પોતાનું ઘર વેચીને America ગયા હતા અને અંતે તેમને ડિપોર્ટ થવાનો વારો આવ્યો. ગોસ્વામી પરિવારની જો વાત કરવામાં આવે તો એ લગભગ 2 મહિનાની પહેલાં જ ત્યાં ગયા છે, પરંતુ હવે તે લોકોને પણ ડિપોર્ટ થવાનો વારો આવશે, કારણ કે તે લોકો એજન્ટ થ્રુ ગયા હતા. એજન્ટ દ્વારા અત્યારે કોઈ જવાબ નથી આપવામાં આવતો અને તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ તે તો હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. પરંતુ 12 જેટલા વ્યક્તિઓ છે જે લોકો અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેથી કરીને તે લોકોને મળે નહીં અને તે લોકોને ડિપોર્ટ ન થવું પડે. એટલે ગુજરાતીઓમાં ક્યાંક એક પ્રકારનો ક્રેઝ જોવા મળી રહ્યો છે અમેરિકાને લઈને અને તેવો જ એક કિસ્સો આજે જ સામે આવ્યો છે, જે પ્રમાણે તેમના પરિવારજનના જે બા હતા તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે તેમને લઈને તેમની પાસે કોઈ જ માહિતી નથી, તે કઈ જગ્યાએ છે, શું કરે છે, ક્યાં છે, America પહોંચ્યા છે કે કેમ, તેની પણ તેમના દ્વારા કોઈ જ હજી સુધી માહિતી નથી મળી. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.